હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. અમે આવી ગયા છીએ ફાર્મ ઉપર. તો આજે ફાર્મ ઉપર કામ ચાલુ છે. અમારો જે ચંપો હતો એને કટિંગ કરવાનું. તો જો અહીંયા આપણે શૈલેષભાઈ ચંપો કટિંગ કરે છે. અડધો આપણે કટિંગ કરી લીધો છે, અડધો બાકી છે કટિંગ કરવાનો. તો આપણે ફટોફટ ચંપો છે એ કટિંગ કરી લઈએ અને જેવો કટિંગ થતો આવે છે એવા આપણે ફૂલ પર ઉતારતા આવી છીએ ચંપાના. તો જુઓ ને ચાલુ જ છે કામ ચંપો કટિંગ કરવાનું. સરસ મજાનું સામેની બાજુ કટિંગ થઈ ગયો છે ચંપો ફૂલ સરસ મજાનો. હવે અડધો સામે છે એ અડધો બાકી છે કટિંગ કરવાનો ચંપો. ને જો મમ્મી બધું હેન્ડલિંગ કરે છે કે ઢેડી લઉં ન ઢેડું એવી રીતે. ને પપ્પા શૈલેષભાઈને શીખવાડે છે. તો આપણે સરસ રીતે ફૂલ બૂલ ઉતારી લેશું અને કટિંગ કરી લેશું ચંપો ફટોફટ. તો જો આવી રીતે આપણે એકદમ ખુલ્લું કરી નાખ્યું છે આખું ચંપાથી જે ઘેરાયેલું હતું ચંપો કટિંગ કરીને. તો જો આરા ચંપાની ડાળખી કપાઈ ગઈ છે. અહીંયા મારા મમ્મી ફૂલ વીણવા માટે જાય છે ભગવાનના હાર બનાવવા માટે. તો વીણી લઈએ. જો સરસ મજાનું અને આકને કટિંગ થઈ ગયું છે. હવે એક ડાળખી જ બાકી છે, એ પણ શૈલેષભાઈ કટ કરે છે કોવાડીથી. શૈલેષભાઈ ઉપર ચડી અને કટ કરશે ચંપાની એક ડાળખી છે મોટી. જો બાજુના ખેતરમાં આપણે ટ્રેક્ટર પણ ઊભું રાખી દીધું છે, ટોલી. તો જેવી ડાળખી પડે એવી ટ્રેક્ટરની ટોલીમાં પડે, એટલે આપણે નાખવું ન પડે એટલું બધું ઘસ્યા. તો અહીંયા આપણું ટ્રેક્ટર પણ જો ઊભું છે બાજુના ખેતરમાં. તો અહીંયા સરસ મજાનું ચંપાનું ઝાડ છે, એ આપણું કટિંગ થાય છે. 12 વાગે જા, હવે થોડીક વાર થાય, 40 ખણ થાય તો યાદ 10 ખણ મિનિટ વાટ જોજો બાર. અને આપણે મમ્મી ઉતારે છે ચંપાના ફૂલ. સામેની બાજુ પપ્પા પણ કટિંગ કરવા મંડી ગયા છે. થોડું ઘણું બળતણ પણ થઈ જાય આપણું. સરસ મજાનું વાતાવરણ છે, તડકો પણ નથી, સમૂરો એકદમ છાંયો છે, વરસાદ જેવું વાતાવરણ છે આજનું.
આ આપણું વ્યૂ ફાર્મનું, સરસ મજાનું પેડનું. તો સામેની બાજુ ખાટલો આપણે રાખી દીધો છે, ઓટલો છે બેસવા માટે. 12 વાગી ગયા છે અને દિવ્ય પણ બાલ મંદિરમાંથી સીધો આવ્યો છે વાડીએ. દિવ્ય, તને આજે કોણ તેડવા આવ્યું તું બાલ મંદિરમાંથી?
પાપા.
બાપા? હે, પણ તને આજ બાલમાં શું કરાવ્યું બેન? બીજું? બીજું તને શું પૂછતા હતા બેન? એમ કહેતા હતા હે કે કાલે ક્યાં ગયો તો? હે, તો એમ કીધું હે ભુજ ગયો તો. ઓહો, જો દિવ્યાની મોજે મોજ, બાલમાં એ દિવ્યાની મોજે મોજ, વાડીએ મોજે મોજ દિવ્યાની. જો આ બહુ મોજ કરી રહ્યો છે દિવ્યા અત્યારે. સરસ મજાની એકદમ મસ્ત પવન પણ આવી રહ્યો, ઠંડો ઠંડો, સમૂરી ગરમી નથી થતી, એસી જેવો પવન આવે છે સરસ મજાનો. અને આકને ફાઇનલી આપણું અને આકને બધું સાફ થઈ ગયું છે. આપણે જે ચંપા કટિંગ કર્યા હતા એ, અને સામેની બાજુ આપણું ટ્રેક્ટર પણ ભરાઈ ગયું છે ફૂલ. ચંપાના ઝાડથી આપણે કટિંગ કર્યો હોય. પપ્પા હમણાં જ ઘસ્યો નાખવા માટે જવાના છે ટ્રેક્ટરથી ગામમાં. સરસ મજાનું ટ્રેક્ટર ભરી નાખ્યું છે અને આપણે સફાઈ થઈ ગઈ છે. હવે બસ સાવેણાથી આપણે સફાઈ કરી લેશું સરસ મજાની. જો આ ટ્રેક્ટર ભરેલું જ છે ફૂલ. એ પપ્પા ટપીને બાજુના પડામાં જાશે. હવે જો અહીંયા દિવ્યાની કંઈક વાતું ચાલુ હોય. અહીંયા આગળ એકદમ ફૂલ ટોલી ભરી નાખી છે આપણે સરસ મજાની. પપ્પા ફાઇનલી બાજુના પડામાં હલા ગયા છે ટપીને. અને આકને દાદી આવી ગયા છે ગમેલું ભરીને આંબાનું સરસ મજાનું. તો જો હવે એને આકને આંબા ઉતરે છે આપણા, બહુ સરસ મજાના લઈ આવ્યા છે આંબાનું ગમેલું ભરીને દાદી. જો આ આપણા કેસર આંબા ગમેલામાં મસ્ત ભરેલા છે સરસ મજાના.
સામેની બાજુ જુઓ, દિવ્ય ગયો છે ટ્રેક્ટરમાં બેસવા માટે. હવે દિવ્યના લીધે એના દાદીને પણ જવું પડે છે ભેગું. તો અને આકને રેડી છે દિવ્ય ટ્રેક્ટર ઉપર બેસવા માટે. જુઓ ને, આકને દિવ્ય બેસી ગયો છે ટ્રેક્ટરમાં, એના દાદી બેસી ગયા ટ્રેક્ટરમાં, દાદા પણ ડ્રાઈવ કરવા માટે બેસી ગયા છે સરસ મજાના ટ્રેક્ટરમાં. ત્રણેય જણા ટ્રેક્ટરમાં ગોઠવાઈ ગયા છે સરસ મજાના. હવે ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે. હવે જાય છે ટ્રેક્ટર ઘસ્યો ફગાવવા માટે. જો, આ ટ્રેક્ટર થઈ ગયું રવાનું, સરસ મજાનું ઘસ્યો ફગાવવા માટે જાય છે ટ્રેક્ટર. ચંપાના ઘસિયા નાખવા ગીતું એ બસ આવીને એને જસ્ટ ઊભું જ. ટોલી ખાલી કરી આવું ઘસિયાનું અને આકને દિવ્યા પણ ઉતરેરો નીચે. જો, દિવ્ય ઉતરી ગયો. હવે ઉતરવું નથી દિવ્યાને ટ્રેક્ટરમાંથી નીચે. હવે જો, દિવ્યાને ટ્રેક્ટરમાંથી નીચે ઉતરવું પડે એટલે રોવે. દિવ્યાને ટ્રેક્ટરમાંથી નીચે ઉતરવું પડે એટલે રોવે. તો ટોલીમાં બેઠો દિવ્ય સરસ મજાનો. જો, સાવ નીચે બેસી ગયો. કેવો સરસ મજાનો ટોલીમાં બેઠો એ દિવ્યા. હાય દિવ્યા. તો જોતો નથી, આપણે હાય કઈ છીએ તોય સામે હાય નથી કરતો. હાય. તો દિવ્ય વાટ, ટ્રેક્ટરની વાટ, ટોલીની વાટ ઝાલીને ઊભો હોય દિવ્ય. દિવ્યા, હાય. ઓ, ક્યાં જાય રો દિવ્યા? ક્યાંય નથી જાતો કે? હે? આપણી વાડીએ આજે બધું કટિંગ કરવાનું કામ ચાલુ છે. હવે ચીકુની જે ડાળીઓ આપણે નીચે નીચે છે એનું કટિંગ કરવાનું કામ ચાલુ છે. અત્યારે ટ્રેક્ટરમાં ચડીને, જેટલું ટ્રેક્ટરના મધઘાટમાંથી ચડીને કટિંગ થશે એટલું એવી રીતે કરશું, બીજું ટોલી માથે ચડીને કટિંગ કરશું. તો આજે ફાર્મ ઉપર સ્પેશિયલી બધું કટિંગ કરવાનું કામ ચાલુ છે, સરસ મજાનું.
અને આકને કટિંગનું કામ પૂરા જોશમાં ચાલે છે અમારું બધાનું. જવાયરા અને આકને શૈલેષભાઈ સરસ રીતે કટિંગ કરે છે, કારણ કે મોટી ગાડી કે આવે તો એનામાં નડે નહીં ડાળિયું, એના માટે આપણે કટિંગ કરી નાખીએ ડાળી બધી ચીકુની. અને આપણે દિવ્યાનું ફરવાનું કામ ચાલુ છે ઓટલા ઉપર. દિવ્યાનું ચાલુ થઈ ગયું છે પીપરમેન્ટ માટે, પણ આપણા વાડી આપણે પીપર લઈ નથી આવ્યા. બપોરના વાગી ગયા છે 1 અને હવે લોકો અમે ઘરે જવાની તૈયારી કરી છે. જો અમે બધું ખણી લીધું છે ઘરે લઈ જવાની વસ્તુ. અને સાથે આજનો વિડીયો હું અહીંયા એન્ડ કરું છું. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં બતાવજો. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. ને જો અને આંખને મારા મમ્મીને હવે આ આંબાનું ગમેલું છે એ ચડાવવાનું છે, તો આપણે ચડાવી લઈએ.